વક્રતુંડ મહાકાય અનસૂર્યે કોટિ સંપ્રભ એ નિર્વિઘ્નં કુરુ મે દેવો શુભ કાર્યેષુ સર્વદા. એથી આયો પણ જાણ્યો નહીં અન મનોસ દેહનો મરમ શિરયનને કારણે જીવ કોટિત બાંધા કરમ. હરિ ઓમ હરિ. એથી પાટ દીપ પ્રગટ ભયો ન સબ ઘટ હવે ઉજાસ. આદિ અંત મધ્ય સ્થિર લયો મેરે સતગુરુ શબ્દ પ્રકાશ. રામ ભજુ રામ દે ભજુ અન ભજુ અલખય પાર. જ્યોતિ સ્વરૂપે શાક શાક ભજુ જેના વેદ નહીં પાવે પાર. હવે આજરોજ આપણા ગામ narukot, નારુકોટની એવી પાવન ધરતી પર પાવન પ્રસંગ સાથે અમારા ભાવિક પ્રેમી સંત એવા ભુવનભાઈ સાથે એમના માતા પિતા સાથે એમનો સહપરિવાર સાથે એમના ભાઈઓ તથા કુટુંબ પરિવાર અને દૂર દૂરથી આવેલા મહેમાનો સાથે બાળગોપાળો સાથે આપણા નજીકથી જ malbar નિવાસી kanchanram maharaj એમના સાનિધ્યમાં પાટ પ્રકાશ અલખ પધાર્યો છે આપણા આંગણે, માટે આપણા અલખ દર્શન કરી રહ્યા છે ને આપણે એના પણ દર્શન કરવાના છે. થોડાક ટાઢ લાગે છે પણ દરેક નજીક નજીક આવતા રહો તો સારું, ટાઢ ઓછી લાગે એમ. ટાઢનો બંદોબસ્ત કરવો પડે. ઘડીએ ઘડ તમે ઉઠામૂઠ કરો તો વધારે પહેરી જાય, એટલે થોડા થીર થીર બેહવું. અગાઉ આપણા કલાકાર મિત્રો આપણને સરસ વાણી સમજાવી અને વાણીમાં તે એટલો બધો રસ છે જેને આનંદ કરાવી દે એવો, પણ સમજાય તો. સમજવું બહુ થોડું ગવાય તો વાંધો નહીં, પણ સમજણમાં આવે તો આપણું ભજન આપણને કામ લાગે છે. બાકી આ ગવના ઋષિઓ કહી ગયા, બોલે સદગુરુ મહારાજનો જય. તબલા મંજીરા વાળા પણ ગોઠવાઈ જાય. આપણે થોડા ભગવાનની ધૂન કરીશું. ભજન સંતોને ઋષિઓ કે ભજન કેમ કરવા પડે અને માત્ર માણસને એટલાને જ ધરતી પર માણસ જેટલા જન્મ્યા છે એટલાને ભજન કરવાની જરૂર છે અને ભજનને સમજવાનું છે. કહેવાય છે કે મનુષ્ય દેહ કહીએ તો મોક્ષ તણા દ્વાર. આવું આપણને જો પાંચ તત્વનું શરીર મળ્યું હોય તો આપણે ભાગ્યશાળી કહેવાય અને આપણે એની રક્ષા કરવી પડે, એને હાસવવું પડે. ભગવાને પાંચ તત્વનું શરીર આ ધરતી પર મોકલ્યું છે, શું કરવા માટે મોકલ્યું છે એની પણ આપણે કાળજી લેવાની છે.
આજે ખૂબ સરસ આપણને ભુવનભાઈએ આવો રૂડો મંડપ બનાવ્યો છે, બધાને જમાડ્યા છે. સાથે સાથે ઘરનું વાસ્તુ કરાયું, નવું મકાન બનાવ્યું એટલે વાસ્તુ કરવું પડે. વાસ્તુ કરવામાં કોઈ બ્રાહ્મણ આવ્યો હોય અને બ્રાહ્મણના હાથે વાસ્તુ કરાયું હશે, તેત્રીસ કોટી દેવનો અંદર વાસ કર્યો હશે. આજે એ ઘરમાં તેત્રીસ કોટી દેવો વાસ કર્યો છે, એ ઘરને પવિત્ર કર્યું છે. સારું ભલું કહેવાય. સાથે અલખ પધાર્યા છે પાટે આપણા આંગણે. સાથે સાથે આ બેઠેલા ઘરમાં પણ વાસ્તુ કરવું પડે. આપણે રેવા નામ કર્યું પણ આપણામાં વાસ્તુ કરાવજો તો પવિત્ર બને સદગુરુ મહારાજને. આપણામાં ખાલી રહી જાય તો માથાકૂટ થાય, એમાંય વાસ ભરવો પડે ને. આ બેઠા એ ઘર છે ને આ પણ ઘરે જ છે. અસલી ઘર આપણું આ પાંચ તત્વનું છે એ છે, પણ સમય આવતે એને પણ છોડીને જતો રહે તે કોણ છે તેને પરખવાનું છે. બોલે સદગુરુ મહારાજ કી જય. જીવનમાં ભજન તો એનું કરવાનું છે. આપણે થોડોક સમય મળ્યો છે, અહીંયા આવ્યા પછી બહુ આપણને બધું મળે છે, ધન સંપત્તિ બધી મળે, ખૂબ આપણે બધું ભેગું કરીએ છીએ, કમાય, પણ જીવનમાં ગુરુ નહીં મળે ને તમારી ને મારી ખબર નહીં પડે ત્યાં સુધી આપણી મહેનત કાશી પડે સદગુરુ મહારાજની. ખૂબ સમય થયો ત્યારે અહીંયા અમે ભજન કરવા આવ્યા હતા એકવાર, પણ બહુ વર્ષો થઈ ગયા, ખ્યાલ નહીં, પણ ભુવનભાઈએ કંઈક પાછું યાદ રાખીને બોલાયા, સારું ભલું કહેવાય.
ખૂબ ક્યારે આયા હતા ત્યાં ઓટલા પર બેહેલા, થોડુંક એવું યાદ આવે, પણ હમણે તો ઓટલા જ નહીં મેં. ભલે સદગુરુ મહારાજ કી. આપણે મજીરા વગાડવા બે જણા જતા રહો ને, થઈ છે ને મજીરા, થોડું ભજન કરીએ. વાતો બધાને કદાચ હમણાં એક સાયણીનો સમય, બધાને રમઝટ ગમે એમ. બોલે સદગુરુ મહારાજ કી જય. હેજી સંતો અગમ સમરુ માતા ગૌરી ના ગણપતજી. હેજી સંતો અગમ સમરુ માતા ગૌરી ના ગણપતજી. બધા તાળી પાડી આલો તો સારું ભલું. હા, પૂર્વે દિશાએ સમરુ નારાયણ દેવને જી. આ પૂર્વે દિશાએ સમરુ સૂર્ય નારાયણ જી. એ જી તો નવસો kiran વાળે લાયા મંદિરે આ હે આ. એ જી તો નવસો kiran વાળે લાયા મંદિરે આ હે આ. હે જી સંતો અગમ સમરુ માતા ગૌરી ના ગણપતજી. હા, ઉત્તર દિશાએ સમરુ ગણેશા દેવને જી.
આ ઉત્તર દિશાએ સમરું ગણેશા દેવને જી. એ જી તો નવસો સીધીઓ વાળે લાયા મંદિરે હે આ. એ જી તો નવસો સીધીઓ વાળે લાયા મંદિરે હે આ. જી સંતો અગમ સમરુ માતા ગૌરી ના ગણપતજી. આ દક્ષી દિશાએ સમરુ હનુમાન દેવને જી. આ દક્ષી દિશાએ સમરુ હનુમાન દેવને જી. એ જી તો નવસો વીરે વાળે લાયા મંદિરે હે આ. એ જી તો નવસો વીરે વાળે લાયા મંદિરે હે આ.
એ જે સંતો અગમા સમરો માતા ગૌરી ના ગણપતજી. આ પક્ષી દિશાએ સમરુ રામા તે પીરને જી. હાલો. આ પક્ષી દિશાએ સમરુ રામા તે પીરને જી. એ જી તો નવસો લૈયા વાળે લાયા મંદિરે હે આ એ અકસ્પતાળ સમરુ શિશનાગ દેવને જી. એ જી તો નવસો નાગેણો વાળે લાયા મંદિરે હે આ. હાલો. એ જી મેરે રામ મેરે રામ રામ. મેરું તો ડગે પણ જેના મન નહીં ડગે પાનબાય. મરને ભાંગી પડે ભરમાંડ.
વિપત્તિ પડે દી એ જીવરસે નહીં ને સોઈ હરી જનકા જોને દાસ. તબલા મંજીરા હરખું વગાડો. દાન તો દેવે દી એ જી આસન રાખે ને વચનમાં રાખે વિશ્વાસ રે. મેરુ તો ડગે પણ જેના મન નહીં ડગે પાનબાઈ. મરને ભાંગી પડે ભરમાંડ. ગંગા સતી એ જીએમ જ બોલ્યા ને રાખવા વચનમાં વિશ્વાસ વિશ્વાસ. બોલે સદગુરુ મહારાજ. કેમ હળતું નહીં? ગોદામ ફેર પડે, હરકા જોડા એવા લેવા પડે. આગળના બધા વડીલો કહેતા ખાંડા ને મીંડા ગોદા હોય તો ખેતી થાય. આમાં બધું બેહાડવું પડે. તમે મહારાજો ખરા, પણ કલાકાર રીતે હો, વાણી તો આવડે થોડીક થોડીક, બધા નહીં, બધાને રીઝવવા પડે. ખૂબ આજે અનેરો આનંદ આપણે કરવાના છે, પણ થોડી જીવનની વાતો પણ કરીએ.
ગંગા સતી પાનબાઈ કે મેરુ ડગે પણ જેના મન નહીં ડગે પાનબાઈ, મરને ભાંગી પડે બ્રહ્માંડ, વિપત્તિ પડે વરસે નહીં સોહી હરિજન કા દાસ. ભક્તિ કરવામાં થોડી કઠણાઈ તો છે, પણ વેઠવું પડે. આપણને કદાચ થોડું દુઃખ આવી જાય તોય ભક્તિમાંથી ડગી જતા હોય છે. અને હર કોઈ દેહની ભક્તિ કરે, બધા દેહની ભક્તિ, પણ આત્માની ભક્તિ તો કોઈ સુરવીર હોય એ કરી શકે બાપ. બાકી દેહ માટે બધા કરે છે, ના નહીં, પણ આત્મા શું, પરમાત્મા શું, એની એની તરફ જવું, એની ખોળી કરવી અને એને જેને જોવું છે એને પામવું છે તો કોઈક સુરવીર જાગે. બાકી તો અહીંયા આવ્યા પછી આપણને બહુ આનંદ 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 લાગે છે. અમે પેલા બધે ભજન કરવા જતા, ચાલતા જતા, પણ આવતા ફોર વ્હીલમાં બેહવા મળે છે એટલે સારું કહેવાય. ગાડીમાં બેહીને ફરવા મળે આપણને તો મળે મળે, પણ આ જો બજારમાં એના કૂતરા ગાડીમાં ફરે એ કેટલા ભાગ્યશાળી. અને બરાબર હાબે નવડાવે ને આપણું આપણે કોઈ માણસને નહીં જડતું હોય બેહવા પાછું, બધાને મળે એવું નહીં. બોલે સદગુરુ મહારાજ કી. જેના જેના ભાગ્ય લઈને ઉતર્યા છે જીવો, આજે પોતપોતાના ભાગ્યમાં આનંદ કરે છે. સંતો કે થોડા જુગ ગયા જોગી, થોડા દિન બાકી કોઈ ગવલક પાયા હે જી. જોગીડાના ઢૂંઢતા જોગ ગયા જી. થોડા દિન ગયા જોગી, થોડા દિન બાકી કોઈ ગવલક પાયા. જોગીડાના ઢૂંઢતે તો જુગ જયા. આપણે કેટલાક જુગ વીત્યા હશે ત્યારે આ માણસનું પદ મળ્યું છે, માણસ અવતાર મળ્યો છે આપણને. અને આ અવતારમાં કદાચ આપણે ભજન નહીં કરીએ ભગવાનનું, કોણ જાણે કયું કર્મ ક્યાં ખેંચી જાય, આપણો જલમારો બગડે. સંતો કે એક એક ઘડી આપણી બગડે છે, એક પલ પલની કિંમત કરી છે, પણ ક્યારે આપણને સમજાય ભગવાન શું છે? હે, કોણ હશે મને આ ધરતી પર મોકલનારો, કેવો હશે ભગવાન? એને આપણે આજે કોઈ યાદ નહીં કરતું. મેં તો એમ કહું, બીજું નહીં આવડે કઈ નહીં, ભગવાનનું નામ નહીં આવડે કઈ નહીં, હે માલિક આટલું તમે બોલી જાઓ ને તોય એનું કલ્યાણ છે. હે, આપણે બીજા ફાટે વળી ગયા છે માલિકને છોડીને. સંતો ઋષિઓ ને ગુરુઓ આ એક આપણને રીત બતાવે, ભગવાન શું છે, તમે કોણ છો, એના તરફ લઈ જતા હોય છે. બોલે સદગુરુ મહારાજ કી જય. અને આપણો જે સમાજ, હમણાં એક જ જણા પાઘડી વાળા બેઠા, બધા બોડિયા હતા, બધા રાઠવા કે કખી ઓળખવાનું, ઓળખાય એવું છે કશું? આપણી પાસે નિશાને જ નહીં રહ્યું કશું. હવે તો જોવો, આપણે પાઘડી ઉતાર નાખી, બધા ઘણા તે મૂસો ઉતાર નાખી, આ ઓળખવાનું કખી અઘરું છે, બધે ભેગા છે. હે, હવે ત્યાં બેનો હાડી છોડ દીધી, હવે એ હું તણા પહેરે, હવે આધમિક છે પુરુષ છે, નારી છે કે નર છે, શું ઓળખવું છે આપણી સંસ્કૃતિ? હા, શું કહું મેં તમને? હે, આપણી હું સંસ્કૃતિ કહો? જેટલા ભણ્યા એટલા સારું કે, પણ જેટલા ભણ્યા ને એટલા જ બગડ્યા. સદગુરુ મહારાજ, આપણી સંસ્કૃતિ ખોવાઈ ગઈ, આપણા મયથી સંસ્કાર ખોવાઈ ગયા. લો, ગેડિયાની તમને વાત કહું, કોઈક બેનનો હાહરો મરી ગયો હોય ને મહાણે બાળી આવે ને તો સા મહાણ ઢુકડી જાય ને તે સાખલું ઓડે, મારા હાહરાને અહીંયા બાળલો કરી. હમણે એક ખાટલે હાહુ ને વહવે ને બધા ભાઈ રહે, હાહરા ને બધા. ભલે સદગુરુ મહારાજ કી. બહુ બગડી ગયું. પછી અમે અહીંયા ઉપર બે બેન આવું હારું હારું બોલીએ, પણ હું કામનું કહો, કોઈ ઉપયોગ નહીં લાગતો કશું. સંસ્કાર આપણા ગયા, આપણી સંસ્કૃતિ ગઈ.
રાખજો સાખલું તો ઓઢવાનું રાખવાનું આપણા સમાજમાં. અમુક ભરવાડ સમાજમાં જોવો તમે, આટલો ઘૂમટો હોય આટલો, અને પેલા મારવાડી લોકો એ મર્યાદા નહીં ચૂક્યા હજુ. મેં ડીસા પાલનપુર જેલો ભજન કરવા, બેન રહોડું બનાવીને રહોડામાંથી નીકળી જાય, ભયો પીરસે તઈ બહેનોની આખી રાત ભજન કર્યું ને બહેનોનું મુખ નહીં જોયું. લો, આડી આડી દિવાલ હતી ચાર ફૂટની, એ બાજુ બહેનો બેહે, ભયો અલગ બેહે, આવી મર્યાદા છે એ બાજુ. બોલે સદગુરુ મહારાજ કી જય. મેં હવારે પૂછ્યું, મેં કીધું બાયો ભજન સાંભળવા નહીં આવે? તો કે બાપા આખી રાત ભજન સાંભળ્યા. કે કઈ કઈ રીતે? તો કે અહીંયા આ બાજુ બેઠા હતા, કે મેં તો ફાળીને જ નહીં. <laughs> આ સંસ્કૃતિ છે. બહુ અઘરું સમાજ થયું છે, હજુ આગળ જતે શું થશે નક્કી નહીં. બોલે સદગુરુ મહારાજ કી જય. સંસ્કૃતિ આપણી જાય તો કહેવાય છે આ ધરતીનો પણ નાશ થાય. આ બધા કૌભાંડ કેમ ચાલે? અઘરું છે. બોલે સદગુરુ મહારાજ કી જય. ખૂબ થોડીક વાર બેસજો બધા, ભગવાનની હાજરી છે. ભગવાન સર્વેનું સારું ભલું કરે ને સમય થાય એટલે આપણે આરતી પણ કરીશું. પણ ખૂબ શેઠ આયા છે ભગવાનભાઈ બોલાય એટલે થોડુંક તો બોલીએ ને, શેઠું તો નહીં મળે એમ. નારાયણ રામ મહારાજ કી જય.